રાજ્યમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં, જ્યાં બેફામ રીતે ખનીજની ચોરી થાય છે. જમીનમાંથી ગેરકાયદે ખનીજ તો કાઢવામાં આવે જ છે, સાથે સાથે ખનીજ ભરેલા ડમ્પરો પણ બેફામ દોડે છે. તેવામાં વીટીવી ન્યૂઝ પાસે એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો, જેમાં પોલીસ અને ખનીજ માફિયાઓની ભાઈબંધીના પુરાવા અમને મળ્યા અને આ પુરાવા ખુદ પ્રાંત અધિકારીના હાથમાં લાગ્યા, અને તે પણ ખનીજ માફિયાઓની ગાડીમાંથી. ત્યારે કેવી રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ ખનીજ માફિયાઓની ભાઈબંધી ધમધમી રહી છે, ખનીજ ચોરીનો ધંધો થઈ રહ્યો છે, આવો જોઈએ આ ચોંકાવનારા રિપોર્ટમાં. પોલીસ ખનીજ માફિયાની ભાઈબંધી, તંત્રની રેડ પડે એટલે ભાઈબંધ કરે જાણ, તંત્રની ગાડી નીકળે એટલે માફિયાની ગાડી ફરે પાછળ પાછળ. રેડ પડતા પહેલા માફિયાને થઈ જાય છે જાણ. આ જાણ અન્ય કોઈ નહીં પરંતુ ભાઈબંધો જ કરે છે, અને આ ભાઈબંધો બીજા કોઈ નહીં પરંતુ પોલીસ અધિકારીઓ. આપણે ઘણી વખત જોઈએ છીએ કે ખનીજ વિભાગની ટીમ રેડ પાડવા જાય ત્યારે ખનીજ માફિયાઓ ભાગે છે, પોતાના વાહનો લઈને છૂમંતર થઈ જાય છે. તંત્રની ટીમને માત્ર સ્થળ પર ખનીજના ખાડા અને ઢગલા સિવાય કાંઈ જ નથી મળતું. કારણ છે ખનીજ માફિયાના જાણભેદુ. અને સુરેન્દ્રનગર જિલ્લામાં આ જાણભેદુ પોલીસ અધિકારી અને કર્મચારીઓ જ હોવાનું સામે આવ્યું છે. ઘટના એવી સામે આવી છે કે જિલ્લાના નાયબ કલેક્ટર અને ચોટીલા પ્રાંત અધિકારીની ટીમ ખનીજ ચોરીને ઝડપવા માટે નીકળી હતી. આ દરમિયાન એક નંબર પ્લેટ વગરની કિયા કાર તેનો પીછો કરી રહી હતી, જેથી સમય અને મોકો જોઈ પ્રાંત અધિકારીએ તે કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા અને તેમની કાર ચેક કરતા તેમાંથી મોબાઈલ મળ્યા. અને તે મોબાઈલ મળ્યા પછી શું હકીકત સામે આવી તમે ખુદ પ્રાંત અધિકારી પાસેથી સાંભળો.
આ ગાડીને પકડી ત્યારે એમાંથી જે તલાશી લેતા જે ત્રણ મોબાઈલ મળી આવેલ છે, એ એમાં એક મોબાઈલ ઉપર તરત જ ફોન આવેલો, જે ફોન મેં ખુદ રિસીવ કરેલો અને તેમાં રણજીતસિંહ એલસીબીમાંથી બોલું છું, કેટલા ડમ્પર કાઢવાના છે જેવી હકીકતે વાત કરેલી. ત્યારબાદ તમામે તમામ ગાડીને અને અમારી ટીમ છે એ મોબાઈલને લઈ અને અહીંયા આવી અને એના જે પાસવર્ડને એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સામે જે નિવેદનો લખાયા છે અને પાસવર્ડ લઈ અને એમની ચકાસણી કરતા એમાંથી ડીવાયએસપી લીંબડી લખેલ જે વાતચીત થયેલી છે અને સેવ ડીવાયએસપી લીંબડી તરીકે જે નંબર કરેલો છે એની અંદર આ ખનીજ વહન બાબતે છે એ ચર્ચા થયેલી છે.
જે ત્રણ મોબાઈલ પ્રાંત અધિકારીના હાથમાં લાગ્યા તેમાં એલસીબીના રણજીતસિંહના નામે ફોન તો આવ્યો જ હતો, પરંતુ સાથે સાથે આ મોબાઈલમાંથી સુરેન્દ્રનગર ડીવાયએસપી અને લીંબડી ડીવાયએસપીના નામે નંબર સેવ હતા. એટલું જ નહીં, બંને નંબર પરથી અનેક વખત ફોન આવ્યાનું અને દરેક ફોન રેકોર્ડ થયાનું પણ સામે આવ્યું છે. જે ઓડિયો રેકોર્ડમાં એક લીંબડી ડીવાયએસપી અને એક સુરેન્દ્રનગર ડીવાયએસપીનો ઓડિયો હોવાનો દાવો થયો. પહેલા તે ઓડિયો સાંભળો.
કઈ બાજુ? તમે આ રાજકોટ હતો તો ઓલો પૂરું કરાવો ભાઈ, પૂરું કરાવો. અરે સાહેબ, હું એ બાજુ આવતો નથી. હું કાલક ના આવવાનો હું અને કાલક હું ભૂલ્યા વગર તમારું પૂરું કરી દઈશ. એકસો દસ ટકાની વાત છે. કઈ વાંધો નહીં, હાલો.
કેટલી ગાડી તમારે?
આપડે બે ગાડીઓ હે.
બે.
બે લખાવતા નથી તમને?
પૈસા એક ના જ આપો.
નો હોય, કેટલા આપું તમને?
ત્રણ હજાર.
હવે ત્રણ હજાર થી એક ના કેટલા થયા?
એક ના ત્રણ લઈ શું તમે?
એ તો હવે મારે બીજી ગાડી માટે ઓછી આવતી હોય, કોક દી આવતી હોય તો ભલે.
મહાદેવ લખી છે?
ના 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 ના, શ્રી ખોડલ એન્ટરપ્રાઇઝ લખેલી.
આ ખોળે લઈને પછી કે આવે?
હે?
કે આવે?
ના, એ હમણાં એ બાજુ આવે, બાકી મારે એક સિલિકામાં આવતી. આ સાહેબ નું જે મોટી ભરાઈ હે ને તે એ બાજુ મરદભાઈ આવે. એક માં નથી, બે ના આપું તમને, પાંચ હજાર રૂપિયા આપું.
સાડા ત્રણ હજાર નાખો મારા રામ.
તો મારે પૂછવું જોઈએ ઓફિસે.
તમે જ નથી કરાવતા?
હે, ઓફિસે જ પેમેન્ટ થતું હોય, હું ન કરતો હોય.
તમે પોતે યાર, હું તમારે જ વાત કરું દર વખતે.
હમ પણ હું પાંચ હજાર રૂપિયાનું હોય લગભગ આપડે, છતાં હું તમને ઓફિસે જોઈન કહું.
પ્રાંત અધિકારીના હાથમાં ફોન લાગતાની સાથે જ સુરેન્દ્રનગર અને લીંબડીના ડીવાયએસપી પણ મેદાનમાં આવી ગયા છે અને પોતાના પાપનો ભાંડો કેવી રીતે છુપાવવો તેવા પ્રયાસો કરવા લાગ્યા છે. બંને અધિકારીઓ ઓડિયો અને નંબર અંગે શું કહે છે સાંભળો.
કોઈ અન્ય પ્રાઇવેટ વ્યક્તિ જે છે એ આ રીતે ખોટી પોતાની ઓળખાણ આપી અથવા પોતે ખોટે આવી રીતે પોતાનું નામ દર્શાવી અને સેવ કરાવડાવેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને લાગે છે. બીજું, આ સિવાય જે પ્રશાંત કુમાર કરીને જે વ્યક્તિનું નામ એમાં લખવામાં આવેલું છે, જે સ્ક્રીનશોટમાં એમણે પોતે જે મીડિયાના ગ્રુપમાં માહિતી મૂકી છે, આ પ્રશાંત કુમાર તો હું ઓળખતો નથી કે આનો કોઈ નંબર કે મારી પાસે હોય એવું પણ નથી.
એક સિનિયર તથા જવાબદાર અધિકારી તરીકે અન્ય સિનિયર અને જવાબદાર અધિકારી વિરુદ્ધ આક્ષેપ કોઈ નક્કર પુરાવાના અભાવે આક્ષેપા આક્ષેપાત્મક અથવા કોઈ તેમની ટીકા ટિપ્પણી કરવી વ્યાજબી જણાતી નથી મને. તેઓએ આવા નિવેદનોથી દૂર રહેવું જોઈએ. આ બાબતે સર્વગ્રાહી તપાસ કરી અને તપાસના અંતે આવું કોઈ નિવેદન કરવું જોઈએ એવું મારું માનવું છે.
ડીવાયએસપી કહે છે નંબર તેમના નથી તો તેમના નામે સેવ કેમ હતા? ડીવાયએસપીના નામે કોણ સુરેન્દ્રનગર લીંબડીમાં હપ્તા ઉઘરાવે છે? શું ભ્રષ્ટાચારી હપ્તા લેવા પોતાના જ મોબાઈલનો ઉપયોગ કરે તેવું ક્યાંય સાંભળ્યું છે?
શું પોલીસ બીજા વ્યક્તિના નામે રજીસ્ટર થયેલા નંબરનો ઉપયોગ કરી હપ્તા ઉઘરાવે છે? હાલ તો ખનીજ માફિયાઓની કારમાંથી જે મોબાઈલ મળ્યા છે તેની તપાસ ચાલી રહી છે અને તપાસમાં હવે ફોન કોના છે, કોણે ડીવાયએસપીના નામે સેવ કર્યા હતા, શું મોબાઈલ પર વાત કરનાર ડીવાયએસપી જ છે કે અન્ય કોઈ, તે અંગે તપાસ થશે. તેમાં જોવાનું રહેશે કે હપ્તાખોર અધિકારીઓ પર્દાફાશ પછી પણ બચી જાય છે કે પછી તેમની સામે કડક કાર્યવાહી થાય છે. Sachin Pithva, V T V news, Surendranagar.